ઇસ્લામી નવા વર્ષમાં મોહરમના નવમા અને 10મા ચાંદ ઇમામે હુસેનની યાદમાં ઉજવણીના ભાગરૂપે ડભોઈ શહેરના ઠેરઠેર મુસ્લિમ વિસ્તારમાં કારીગરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. આગામી સમય દરમિયાન મોહરમના નવમા ચાંદ કતલની રાત્રે અને 10મા ચાંદ વિસર્જનના દિવસે શહેરમાં આશરે 10 ઉપરાંત વિવિધ મુસ્લિમ વિસ્તારમાંથી તાજિયા જુલુસ કાઢવામાં આવે છે. આ માટેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ડભોઈના વિવિધ વિસ્તારોમાં પાણીની પરબો, શરબતનું વિતરણ, છબીલો બનાવવામાં આવી રહી છે અને અલગ અલગ જગ્યાએ તાજિયાનું પણ બનાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. મોહરમ પર્વને માત્ર ગણતરીના દિવસો બાકી હોય કાળમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિવિધ જાતના તાજિયા બનાવવામાં આવી રહ્યા છે. કારીગરો દ્વારા રંગીન રંગે કાગળ, કામડી જેવો ઉપયોગ કરી અને તાજિયા બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.